તો મોરબીમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પુત્રનો ઓડિયો વાયરલ થયો છે. નપાના પૂર્વ પ્રમુખના પુત્રનો ધમકી આપતો ઓડિયો વાયરલ થયો છે. અગાઉ દેવા અવાડિયા અને તેના પુત્ર સામે નોંધાઈ હતી ફરિયાદ. અમિત અવાડિયા સહિત ચાર વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદીના પિતાને ફોન કરીને પૂર્વ પ્રમુખના પુત્રએ ધમકી આપી હતી. મારા સુધી સીમિત હતું પણ મારા પપ્પાનું તમે ખોટું કર્યું તેવું જણાવ્યું. ક્યાં કયા ધારાસભ્યએ ફોન કર્યો હતો, શું હતું, બધું મારી પાસે છે, પાસ પૈસા આપ્યા હતા ને લેવાના છે.
હા, બહુ ખોટી વસ્તુ વહી રહી છે. અને જે મારું નામ સુધી સીમિત હતું, મારું નામ લખાયું હોત તો, પણ જે પપ્પાનું નામ આવ્યું હોય ને એ તમે તમારી તૈયારીમાં રહેજો ને.
હમ
તમને જે ધારાસભ્ય કે જે સંસદ સભ્ય જેને કીધું હોય ને તમે કહી હોય ને ફરિયાદ, એને ફોન કરીને કહેજો કે તમારી તમે તમારે તમારી તૈયારીમાં રહેજો ને, તમને કહું તમારી તૈયારીમાં રહેજો.
હમ હમ
આપણે ફૂલ ગણતરી છે બાજી લેવાની.
મારી નાખો ને, મારી નાખશો, શું કરશો?
અને આ પણ એ જેદી ભેગા થાય ને કેટલી દેવો હે નહીં હો ને,
હમ
જેદી થાય ને તેથી જોઈ લઈએ અને મોકલી દેજો રેકોર્ડિંગ, જેને મોકલવું હોય એને જાઓ બીજી કરાવી નાખજો આ નામ ઉપર. આ આ રેકોર્ડિંગની બીજી ફરિયાદ કરાવજો કે પછી ધમકી દીધી એમ. અને પૈસા લેવાના એ પૈસા દીધા તને લેવાના, એમને નથી માંગતો.
હમ.